પોરબંદરથી હવે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદર જૂનાગઢ સ્ટેટ હાઈવે થી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદર જૂનાગઢ સ્ટેટ હાઈવે કરાયો બંધ. કુતિયાણા પાસે ચોટાથી જૂનાગઢ તરફ સરાડિયા નજીકનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ઘેડ વિસ્તારમાં પાણી ફરી વળતા રસ્તો બંધ કરાયો છે. તો પોરબંદર જૂનાગઢ રોડ પર આવેલા ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. પોરબંદર જૂનાગઢ સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. તો રાજ્યભરમાં ધોધમાર વરસાદના કારણે બસો ઇઠ્યોતેર માર્ગ બંધ કરવામાં આવ્યા છે, જેમાંથી એક પોરબંદર જૂનાગઢ સ્ટેટ હાઈવે છે. ઘેડ વિસ્તારમાં પાણી ફરી વળતા ખેતરમાં પણ પાણી ફરી વળ્યા છે, જેથી ખેતી પાકને નુકસાન પહોંચવાની સંભાવના છે. તો પોરબંદર ખંભાળિયા હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. બરડા પંથકમાં ધોધમાર વરસાદથી હાઈવે બંધ કરવામાં આવ્યો છે. તો રાજ્યભરમાં બસો ઇઠ્યોતેર માર્ગો બંધ કરવામાં આવ્યા છે, જે પૈકી પોરબંદર ખંભાળિયા હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે.